Valsadમાં ભાજપના કાર્યકર્તા સંમેલનમાં પ્રદેશ પ્રમુખ CR પાટીલ પહોંચ્યા. ધરમપુરમાં ભાજપના કાર્યકર્તા સંમેલનમાં તેમણે હાજરી આપી. નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત ભાજપના અગ્રણી અને કાર્યકર્તા.
ને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી આખા દેશના લગભગ સાતસોથી વધુ જિલ્લાઓમાં દરેક જિલ્લામાં પોતાનું અલગ એક વિશાળ કાર્યાલય બને, પાર્કિંગ સાથેની વ્યવસ્થા સાથેનું કાર્યાલય બને એ પ્રકારની જે અપેક્ષા કરી હતી અને તત્કાલીન આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ સાહેબે એમની વાતને ઝીલીને દરેક જિલ્લામાં કાર્યાલયનું કામ ચાલુ કરાવ્યું હતું. ગુજરાત પણ એમાં પાછળ ના રહી શકે. લગભગ ઘણા બધા જે કાર્યાલય છે એના લોકાર્પણ પણ થઈ ગયા છે. ગઈકાલે હું દ્વારકાના કાર્યાલયનું લોકાર્પણ કરી આવ્યો. જે ત્રણ ચાર બાકી હતા એમાં જગ્યા નક્કી કરવામાં થોડો વલસાડમાં ટાઈમ ગયો, એટલે વલસાડ સૌથી છેલ્લું છે, પણ દિવાળી સુધીમાં આ કાર્ય પૂર્ણ કરીને તમને લોકાર્પણ થઈ જશે એની તમને ખાતરી આપીએ છીએ. કાર્યકર્તાઓ દ્વારા કાર્યાલય બને એના જેવું રૂડું કાંઈ ના હોઈ શકે અને એટલે જ કાર્યાલયની મદદ સાથે કાર્યકર્તાઓ જે રીતે આ કાર્યાલય બને એના માટે જે પ્રયત્ન કરે છે એના માટે પણ આપ સૌને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. ખૂબ સરસ વ્યવસ્થાનું આયોજન કરીને આ કાર્યાલય બની રહ્યું છે. એ કાર્યાલય કે અદ્યતન બિલ્ડિંગ નથી, પરંતુ અદ્યતન સેવા આપી શકાય એના માટેની વ્યવસ્થા ઊભી કરી શકાય એના માટેનું આ કાર્યાલય છે. એટલે કાર્યાલય માટે ફરીથી આપ સૌને એડવાન્સમાં ભૂમિપૂજન કર્યું એટલે અભિનંદન આપું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે સૂત્ર કહ્યું છે ને એ ઘણીવાર બોલવામાં તમારે તે ઊંધું ચત્તું થઈ જાય છે. હમણાં એન્કર ભાઈ બોલતા હતા એટલે હું તમને પેલા એક સુધારી લઉં, તમે બધા એકવાર ગોખી લેજો, હું જે કહું છું એ પ્રમાણે બોલજો. ફિર એક બાર, એવું એક સાથે, ફિર એક બાર, ફિર એક બાર, અબ કી બાર, અબ કી બાર. એટલે પહેલા મોદી સાહેબની સરકાર બનાવવા પડે અને એ બનાવવા માટે ચારસો ને પાર કરવું પડે. એટલે પેલું ફિર એક બાર અને પછી અબકી બાર, આ રીતે બોલો. અને ઘણી વાર પેલા કહે છે ફિર સે એક બાર, સો પણ નથી આવતો, સીધું સાદું આવે છે ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પાર. હવે યાદ રહેશે ને, એમાં એક પણ શબ્દ આગળ પાછળ ન થવો જોઈએ, લખી રાખજો લખવો હોય તો. મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે આજે આપણને ચારસો પારનો ટાર્ગેટ આપ્યું છે. થોડા વર્ષો પહેલા આપણે કલ્પના કરી હતી કે આપણે આ કરી શકીએ? નહીં કરી શકીએ. પણ મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી અને મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતનો વિકાસનું મોડલ આખા દેશના લોકોની સામે મૂકીને દેશના લોકોની અપેક્ષાઓ ઊભી કરી કે પ્રધાનમંત્રી હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવો હોય. અને એટલા જ માટે બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી તરીકે મોદી સાહેબ, બે હજાર ઓગણીસમાં અને હવે બે હજાર ચોવીસમાં ત્રીજી વાર હેટ્રિક કરવા જઈ રહ્યા છે. એની એક વિશેષતા પણ મારે તમને કહેવી છે કે આજ દિવસ સુધી કોંગ્રેસમાં જવાહરલાલ નહેરુ હશે, ઇન્દિરા ગાંધી હશે, લાલ બહાદુર શાસ્ત્રી હશે, મનમોહનસિંહ હશે, નરસિંહ રાવ હશે, આ બધા જ લોકોને પાર્ટીએ બનાવી દીધા. પાર્ટીની તાકાત પર એ પ્રધાનમંત્રી બન્યા. પરંતુ પહેલા નરેન્દ્ર મોદી સાહેબ એવા છે કે જેમણે ડંકાની ચોટમાં ચૌદમાં કહ્યું કે મારે પ્રધાનમંત્રી બનવું છે, અને એમના એલાનની સાથે ભારતીય જનતા પાર્ટીના આ સૈનિકો, આ આખી ટીમ જે કામે લાગી, લોકો એમાં જોડાયા અને એના કારણે પહેલીવાર પોતાને તાકાત સાથે મોદી સાહેબે ત્રીસ વર્ષ પછી કોઈ એક પાર્ટીને બહુમતી મળી હોય તે ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબના નેતૃત્વમાં મળી. બીજી વાર એમણે બસો ત્યાસી પછી બીજી વાર ત્રણસો ને ત્રણ સીટ જીત્યા અને હવે ચારસો પારની વાત કરી છે. ધવલભાઈ ચારસો ત્રીસનો આંકડો લઈ આવ્યા, ખબર નહીં ક્યાંથી લાવ્યા હે ધવલ, પણ ચારસો ત્રીસ થી ઉપર પણ હોઈ શકે. આ દેખાય છે કે કાર્યકર્તાઓ શું ઈચ્છે છે. ચારસો ત્રણ નો આજ દિન સુધીનો રેકોર્ડ છે. રાજીવ ગાંધી વખતે એક સહાનુભૂતિના મોજામાં તે વખતે ચારસો ને ત્રણ સીટ કોંગ્રેસને મળી હતી, પણ આ વખતે ચારસો પારનો જ અર્થ છે કે રેકોર્ડ પણ આપણે તોડવાનો છે. કોઈ સહાનુભૂતિ વગર આપણે કોઈ સહાનુભૂતિનું વાતાવરણ નહીં જોઈતું, પરંતુ વિકાસના આધારે સર્વ સર્વનો સાથ, સૌનો સાથ, સૌનો વિકાસ, આ મંત્રને સાર્થક કરીને આપણે ફરીથી મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવાના છે. અને એ સમયે મોદી સાહેબે કેટલા કામ કર્યા, શું કર્યું, વિકાસ શું કર્યો, એ તમે જાહેર સભામાં સાંભળતા હો છો, તમને બધાને ખબર જ છે. એટલે હું એ વાતને વિષયને એટલા માટે નથી કરતો કે આજે તો બૂથ પ્રમુખો અને એની ઉપરના સર્વ લોકોનું આ સંમેલન છે, તમારી સાથે સંવાદ છે. અને સંવાદનો અર્થ હોય છે કે બંને બાજુ હોય. મારે કંઈ પૂછ્યું હોય તમને પૂછી શકું, તમારે મને કંઈ પૂછ્યું હોય કે કંઈ કહેવું હોય તો કહી શકું.
એટલે આ ટુ વે આજની આ મિટિંગ છે અને એ મિટિંગમાં મારે તમને કેટલું કહેવું છે કે હમણાં કનુભાઈ સાહેબ કહેતા હતા ને કે એકસો છપ્પન જીત્યા, એકસો ઓગણપચાસનો રેકોર્ડ તોડ્યો, સહકારી ક્ષેત્રની વાત કરી, સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શનની વાત કરી. તો જે સહકારી ક્ષેત્રની વાત છે, પહેલાં તમને ખબર જ છે કે બધા કોંગ્રેસ, ભાજપ, જનતા દળ, બીજા ત્રીજા બધા ભેગા થાય, ખીચડી થાય અને પછી સહકારી ક્ષેત્રમાં કામ કરે. અને પછી એવું કહે કે સહકારમાં રાજકારણ ના હોય, એવું કહેતા હતા કે નહીં? બોલો. એ બધા ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, બેંકમાં પણ કહેતા હતા. ભારતીય જનતા પાર્ટીની જવાબદારી સંભાળ્યા પછી મેં પહેલો નિર્ણય કર્યો હતો કે કોઈ ઇલ્લુ ઇલ્લુ નહીં, ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપશે તે જ કાર્યકર્તા લડશે. અને ત્રણસો ને પચાસ ઇલેક્શન થયા, ફક્ત એક અરવલ્લીમાં એક નાની સંસ્થા એ આપણે હાર્યા, ત્રણસો ને ઓગણપચાસ જેના ઇલેક્શન થયા એ સંસ્થાઓ આપણે જીત્યા છે. તમામ ડેરીઓ, તમામ સુગર ફેક્ટરીઓ, તમામ સત્તર જે કોઓપરેટિવ બેન્કો છે, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ, બધી જ જીત્યા. ખેતી બેંક જીત્યા, એપીએમસી જીત્યા, ખરીદ વેચાણ સંઘ જીત્યા. આ બધું જ આપણે જીત્યા. એ કોની તાકાત પર? ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના તાકાત પર, લોકોના સાથથી જીત્યા. સ્થાનિક સ્વરાજ્યની વાત આવી તે વખતે પણ આપણે કહ્યું હતું કે નેવું ટકાથી વધારે સીટો જીતીશું અને આપણે નેવું પોઈન્ટ પાંચ ટકા સીટો સાથે આપણે સ્થાનિક સ્વરાજ્યમાં આપણે જીત મેળવી. જિલ્લા પંચાયતના ઇલેક્શન હતા ત્યારે એકત્રીસમાંથી પાંચ આપણી પાસે હતી અને છવ્વીસ કોંગ્રેસ પાસે હતી. આઠ બાય ઇલેક્શન વિધાનસભામાં હાર્યા પછી કોંગ્રેસે કહ્યું કે આવજો આ ઇલેક્શનમાં સ્થાનિક સ્વરાજ્યમાં તમને ખબર પડી જશે. એમને જ ખબર પડી ગઈ. એકત્રીસમાંથી એકત્રીસ જિલ્લા પંચાયત, બસો ને એકત્રીસમાંથી બસો તેર નગરપાલિકા તાલુકા પંચાયત, એકાણુંમાંથી નેવ્યાસી જે ઇલેક્શન હતા તેની વાત કરું છું, એકાણુંમાંથી નેવ્યાસી નગરપાલિકા જીત્યા. અને આ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને આઠ મહાનગરપાલિકા આપણી પાસે હતી, એ બધી જ આપણે જીત્યા. એમાં મેં કશું નથી કર્યું. જે કંઈ તાકાત હતી અહીં બેઠેલા સૌ કાર્યકર્તાઓની છે, આગેવાનોની છે, તમારી તાકાત પર આ વિજય મળ્યો. અને એ જ વિજયના આધારે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું ત્યારે મેં કહ્યું હતું કે એકસો ને બ્યાસી સીટ જીતીશું. ત્યારે બધાને લાગતો હતો કે એકસો બ્યાસી તો કહેવાનું હોય, જીતાય. તમને પણ એવું લાગતો હતો ને? કોને યાર, સાચું બોલવાનું, તમને તમારા પત્નીના સોગંદ.
સ્વાભાવિક છે કે આ રીતે એકસો બ્યાસી સો ટકાની વાત જ્યારે કરીએ ત્યારે પણ હું બહુ જ ક્લિયર હતો. મને ખબર હતી કે મારી તાકાત નથી એકસો બ્યાસી જીતવાની, કાર્યકર્તાઓની તાકાત છે. અને દરેક સીટ ઉપર જે ઉત્સાહ હતો, કાર્યકર્તાની જે તાકાત હતી, એની જે ટેલેન્ટ હતી, એને જે ધગસ હતી, અને એના કારણે મેં કહ્યું હતું કે એકસો બ્યાસીમાંથી એકસો બ્યાસી જીતીશું. અરે વલસાડ તમે સાથે સાથ જીત્યા કે નહીં? જીત્યા ને? પહેલા નહોતા ને? પછી એટલે ડાંગ એટલે વલસાડ લોકસભા આવી ગયા ને. હું વલસાડ એટલે વલસાડ જિલ્લાની વાત નથી કરતો, વલસાડ લોકસભાની વાત કરું છું. હેમંતભાઈ જરા છે ને એમ સંકુચિત માનસ ધરાવે એમ. પણ એકસો બ્યાસીમાંથી એકસો છપ્પન જીત્યા. નેશનલ એક્ઝિક્યુટિવમાં જ્યારે મારે ગુજરાતના રિપોર્ટિંગ કરવાની વાત આવી ત્યારે મેં કહ્યું કે મારી આંખમાં આંસુ નથી દેખાતા, પણ મારું હૃદય રડે છે કે એકસો છપ્પન પર કેમ અટક્યા. અને મેં એને ઉલ્લેખ કર્યો આગળ કે નવસો બાવીસ મતે આપણે ગીર સોમનાથ હાર્યા, સાડત્રીસો મતે આપણે ખંભાત હાર્યા, પાંત્રીસો મતે આપણે ગારિયાધાર હાર્યા, બોટાદ ત્રણ હજારે, માણાવદર ત્રણ હજારે, પોરબંદર પાંચ હજારે, ચાણસ્મા ચૌદસો મતે, ખેડબ્રહ્મા સોળસો મતે, દાંતા બે હજારે. આવી જે સીટો હાર્યા, તમારે આંકલાવ સત્તાવીસો મતે હાર્યા, જિગ્નેશ મેવાણીની સીટ આપણે ચાર હજારે હાર્યા. તો આ જે સીટો વીસ સીટો એવી હતી કે જે આપણે પાંચ હજારથી ઓછા મતે હાર્યા. જો આ થોડી થોડી તાકાત બધાએ લગાવી હોત તો આ વીસ સીટ બીજા જીતી શકાત કે નહીં? બોલો. આવા સરસ વાતાવરણની અંદર આઠ સીટ આપણે જીતેલી હારી ગયા કે આપણને કલ્પના નહોતી કે આવા સારા વાતાવરણમાં આપણા કંઈક ઉમેદવારોએ ભૂલ કરી હશે, એમણે કામ ના કર્યું હશે, કોઈ પણ કારણસર આઠ સીટ જીતેલી હારી ગયા. જો આ બધી આપણા પ્લસ થયું હોત તો આજે આપણે એકસો બ્યાસી પર પહોંચી શકતા કે નહીં? આપણે દરેક સીટ નક્કી કરીએ છીએ ત્યારે જીતે એવો કાર્યકર્તા એને ઉમેદવાર બનાવીએ છીએ, સૌ સંગઠન એની સાથે લાગે છે, આખો ફોર્સ કામે લાગે છે, મોદી સાહેબનું નેતૃત્વ એની અંદર એના લોકોનો વિશ્વાસ એમાં ઉમેરાય છે. અને આજે એકસો છપ્પન સીટ જીત્યા ને એનો જસ કોને જાય? નરેન્દ્ર મોદી સાહેબને જાય કે એમણે મુખ્યમંત્રી તરીકે પણ આખા ગુજરાતની અંદર જે વિકાસ મોડલ ઊભું કર્યું અને એના કારણે જે વિશ્વાસનું વાતાવરણ અને જે બહેનો પણ સિક્યોર થઈ, એના કારણે બહેનો પર એમનો વિશ્વાસ શક્તિ થઈ કે અમને જો સલામતી મળી છે તો મોદી સાહેબને કારણે મળી છે.